જય શ્રી કૃષ્ણ. આજે બાર ફેબ્રુઆરી શુક્રવાર, માઘ માસ. આજથી ગુપ્ત નવરાત્રિ શરૂ થઈ ચૂકી છે. નવ દિવસની આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા આદિશક્તિની દસ મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રિ દરમિયાન કરેલી પૂજાને ગુપ્ત રાખવામાં આવે છે. આથી જ આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહે છે. મા દુર્ગાની મહાવિદ્યાની પૂજા કરવાથી કાર્યસિદ્ધિ પ્રદાન થાય છે, મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોના વર્ણન અનુસાર વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, જેમાં મહા મહિનામાં આવતી નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. મા દુર્ગાની ગુપ્ત રીતે પૂજા કરવાથી પૂજા કર્યાનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ પાઠ કરવાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે, તેમના ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે. નવરાત્રિનું વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી કુંભ સ્થાપન કરવું. જે જગ્યાએ પૂજા સ્થાપના કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી લાકડાનો પાટલો કે બાજોઠ ઢાળી તેના પર લાલ વસ્ત્ર પાથરી ઘઉં કે જુવારની ઢગલી કરવી. ત્રાંબાના કે માટીના કળશમાં શુદ્ધ જળ ભરી ગંગાજળ ઉમેરી અબીલ ગલાલ ચોખા અર્પણ કરી તેના પર આંબા અથવા આસોપાલવના પાંચ પાન મૂકી નાળિયેર મૂકી કંકુથી શુભ સ્વસ્તિક બનાવી કુંભ સ્થાપન કરવું. આ રીતે નવ દિવસ ઉપવાસ કરી પૂજા કરવી. નવરાત્રિમાં માતાની પૂજા આરાધના રાત્રિના સમયે કરવામાં આવે છે. સવાર સાંજ પૂજા આરતી કરી ફળ કે મીઠાઈ કે કંસારનો નૈવેદ્ય ધરાવી મંત્ર જાપ, દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. આ નવ દિવસ વ્રત કરનારે કાળા રંગના વસ્ત્રો ન પહેરવા. એક ટાણામાં મીઠા વગરનું ભોજન લેવું. દિવસે સૂવું નહીં, જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા, કોઈને અપશબ્દ બોલવા, ઈર્ષ્યા આદિ ન કરવું. આ નવ દિવસ શિવ મંદિરે જઈ જળાભિષેક કરવો, શિવલિંગની પૂજા કરવી. આમ કરવાથી ગ્રહદોષ બાધા શાંત થઈ ઈચ્છિત વરદાન પ્રાપ્ત થશે. જેમને વિવાહ આડે બાધા આવી રહી છે તેમણે આ નવરાત્રિ દરમિયાન ભગવાન શિવ, માતા પાર્વતીની પૂજા કરવી, ઓમ નમઃ શિવાયના જપ કરવા. આમ કરવાથી વિવાહનો યોગ બનશે, વિવાહ આડે આવતી તમામ બાધા દૂર થઈ જશે. એવું કહેવાય છે કે આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન જે ગુપ્ત રીતે મા દુર્ગાની પૂજા કરે છે તે ભક્ત પર ક્યારેય કોઈ તકલીફ નથી આવતી. આ નવરાત્રિમાં મા દુર્ગા તેમજ ભગવાન શિવજી અને માતા પાર્વતીની અર્ધનારીશ્વર મહાશક્તિના રૂપની ગુપ્ત પૂજા અર્ચના કરવાથી અનેક સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ રીતે નવ દિવસ માની પૂજા અર્ચના કરી નવમા દિવસે નવ કુંવારી કન્યાઓને ગોળની સ્વરૂપે જમવા આમંત્રણ આપી ખીર, કંસાર કે લાપસીનો નૈવેદ્ય બનાવી ભોજન કરાવવું. યથાશક્તિ દાન ભેટ આપી ગોળનીઓને રાજી કરવી.
આ રીતે વ્રતનું ઉત્થાપન કરવું. હિન્દુ ધર્મમાં મહામાસ ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. આ પવિત્ર મહિનામાં પૂજા અર્ચના, દાન પુણ્ય કરવાથી દેવી દેવતા પ્રસન્ન થાય છે. વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ નવરાત્રિમાં ગુપ્ત પૂજા અર્ચના કરવાથી મનવાંછિત ફળનું વરદાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, માઘ માસની ગુપ્ત નવરાત્રિની પૂજન વિધિ મહાત્મ્ય જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા કે જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.